વેસુમાં બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં અતુલ બેકરીના માલિક એવા દારૂડી અતુલ Vekariyaનો ભોગ બનેલી ઉર્વશીના પરિવારજનો દ્વારા શુક્રવારે સુરત પોલીસ કમિશનરને મળી આરોપી અતુલ વેકરિયાને જલ્દી ધરપકડ કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી. સાથે આરોપી સામે પોલીસની કામગીરી સામે પણ ઉર્વશીના પરિવારે અસંતોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે જાણવા મળ્યું છે કે અતુલ વેકરિયા ભૂગર્ભમાં ઉતરી જવા પામ્યો છે. સુરતના વેસુ ખાતે બનેલી હિટ એન્ડ રનની ઘટનામાં માલેતુજાર દારૂડિયા અતુલ બેકરીના માલિક અતુલ વેકરિયાનું ભોગ બનેલી મૃતક ઉર્વશીના પરિવારજનો દ્વારા ન્યાયની માંગ સાથે શુક્રવારે સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરની રૂબરૂ મુલાકાત કરી હતી અને પોલીસ દ્વારા કરાતી કામગીરી સામે અસંતોષ પણ વ્યક્ત કર્યો હતો. અગાઉ પોલીસે દારૂડિયા અતુલ વેકરિયા સામે કરેલી કામગીરીને લઈને તેને તાત્કાલિક જામીન મળી ગયા હતા. જોકે હાલમાં પોલીસે તેની સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે પોલીસની કામગીરી સામે મૃતક ઉર્વશીના પરિવારજનો દ્વારા અસંતોષ વ્યક્ત કરાયો હતો ને રાજકીય વગના ઇશારે દારૂડી અતુલ વેકરિયાને બચાવવાનો પ્રયાસ કર્યો હોવાની વાત ઉર્વશીના પરિવારે કરી હતી. જોકે સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરે મૃતક ઉર્વશીના પરિવારને આશ્વાસન પણ આપ્યું હતું. હાલ તો માલેતુજાર એવા દારૂડી અતુલ વેકરિયા સામે પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે હજુ સુધી તેને પકડવામાં જાણે પોલીસ નિષ્ફળતા નીવડી રહી હોય તેમ લાગી રહ્યું છે. હાલ જાણે તે ભૂગર્ભ હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.